નમસ્કાર, ટાઈમ્સ ઓફ ગુજરાતની ચૂંટણી યાત્રા ઠેર ઠેર ફરી રહી છે. ગઈકાલે અમે નેત્રંગ ખાતે હતા અને આજે અમે આવ્યા છે ગોટપાડા ગામની અંદર. સેલંબાનું ગોટપાડા ગામ, ચૂંટણીનો માહોલ સખત જામેલો છે અને પ્રજા સાથે તો આપણે વાત કરીએ જ છે, પરંતુ આજે આપણે નેતા સાથે વાત કરવાની છે. અને જેમ મેં તમને કહ્યું હતું કે જનતાની વાત નેતાઓ સુધી પહોંચાડીશું અને નેતાઓની વાત તમારા એટલે કે જનતા સુધી પહોંચાડીશું. જનતાની વાત તો આપણે કરીએ જ છે. હવે આજે આપણે આવ્યા છે સાગબારાના સેલંબા ગામની અંદર અને સેલંબાના ગોટપાડા ગામની અંદર, અને સાગબારાના જે કોંગ્રેસના તાલુકા પ્રમુખ છે તેમની સાથે આજે આપણે વાત કરવાની છે. કોંગ્રેસના તાલુકા પ્રમુખ સાગબારાના છે. સાગબારા ખૂબ જ મહત્વનો તાલુકો છે જો ચૈતર વસાવાને બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી જીતવી હોય તો. આપણી સાથે સુરેશભાઈ છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. સુરેશભાઈ, સૌથી પહેલાં તો તમારું સ્વાગત છે અમારી ચેનલ પર. શું કહેશો, સાગબારાની અંદર કેવો છે હાલ માહોલ ઇલેક્શનનો?
સાગબારાની અંદર અત્યારે ચૈતરભાઈનું જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે એ ઉમેદવારના અત્યારે અમે પ્રચાર અર્થે ગામડે ગામડે જઈએ છીએ. સાગબારા તાલુકાનો માહોલ જે વિધાનસભામાં જે મતો મળ્યા છે એના કરતાં વધારે મત મળશે એવું અમને આમ જનતામાંથી મેસેજ બી મળે છે અને લાગે છે એવું.
તમે પ્રમુખ છો, બરોબર? હવે પરિસ્થિતિ એવી હતી કે જ્યારે ગઠબંધનની વાતો હતી ત્યારે દરેક પક્ષે મૂંઝવણ હતી, પરંતુ આખરે ગઠબંધન થયું ને હવે કોંગ્રેસના નેતાઓ પણ ખુલ્લે મને ચૈતર વસાવા માટે પ્રચાર કરે છે. પરંતુ કાર્યકરો ને કોંગ્રેસના જે મતદારો છે, જે ઘણા વર્ષોથી કોંગ્રેસને વોટ કરતા હતા, તેને તમે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તરફ શિફ્ટ કરી શકશો?
હું દરેક ગામની અંદર જાઉં છું અને જે ઇન્ડિયા ગઠબંધનની મિટિંગ થાય છે એમાં એક કોંગ્રેસ પ્રમુખ તરીકે હું દરેક કોંગ્રેસના કાર્યકરો, મતદાતાઓને અપીલ પણ કરું છું, સૂચના પણ આપું છું અને જે કંઈ કોંગ્રેસના મતો છે એ મતો ચૈતર વસાવાને મળે એ રીતના અમારા પ્રચારમાં વાત થાય છે અને લોકો સ્વીકારે પણ છે.
સાગબારા હોય કે પછી તમે કહ્યું કે હું દરેક ગામડાની અંદર ફરું છું, કયા મુદ્દાઓને કયા મુદ્દાઓ લઈને જાઓ છો લોકોની વચ્ચે?
ઇન્ડિયા ગઠબંધનની અંદર જે મુદ્દાઓ આવ્યા છે અત્યારે કોંગ્રેસને બીજી એલાયન્સ છે, એ મુદ્દાઓ બહુ સારા મુદ્દાઓ છે અને સાથે સાથે જે કોંગ્રેસે કામ કર્યું છે એ કામ પણ અમે લોકો સમક્ષ મૂકીએ છીએ અને જેથી કરીને લોકો જે આદિવાસી પટ્ટો છે એ મુદ્દા પર ચૈતર વસાવાને મત આપશે.
સાગબારા તાલુકાના કયા કયા એવા પ્રાણ પ્રશ્નો છે કે જેની ઉપર ચર્ચા થવી જોઈએ? જો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ જીતવામાં સફળ થાય છે ભરૂચ બેઠક પરથી, તો તમે ઓબ્વિયસલી એક પાર્ટીના તાલુકા પ્રમુખ છો, કયા કયા એવા પ્રાણ પ્રશ્નો છે આ તાલુકાની અંદર અને આ ગામડાઓની અંદર કે જેનો ઉકેલ ત્વરિત એટલે સત્વરે આવવો જોઈએ?
સાગબારા તાલુકામાં ખાસ કરીને શિક્ષણનો મહત્ત્વ છે, શિક્ષણનો પ્રશ્ન મોટામાં મોટો છે. શિક્ષણ એટલા માટે કે સ્કૂલો બની છે પણ એની અંદર શિક્ષકો નથી, જેથી કરીને જે બાળકો છે, આપણા વિદ્યાર્થીઓ છે, એમને શિક્ષણ નહીં મળતું બરાબર, અને જે દર વર્ષની જેમ રિઝલ્ટ ઓછા આવે છે. એટલે સરકાર જે શિક્ષકોની ભરતી કરે તો એ પ્રશ્ન સોલ્વ થાય એવો છે મોટા મોટો. બીજો પ્રશ્ન છે પિયતનો પ્રશ્ન છે. પિયતનો પ્રશ્ન મોટામાં મોટો છે અહીંયા, કે અહીંયા લોકો સ્વૈચ્છિક બોર, મોટર અને કૂવામાંથી પાણી લઈને પિયત કરે છે. એટલે અહીંયા જે સગવડ છે અપૂરતી સગવડ છે. બે ડેમ છે પણ એ ઓછા પ્રમાણમાં પાણી છે, એટલે મોટામાં મોટો પ્રશ્ન ખેડૂતનો છે અને પિયતનો છે. એ પ્રશ્ન પર અમે ચર્ચા વધારે કરીએ છીએ.
અચ્છા, બીજી વાત એ કે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે સમન્વય, નેતાઓ શ્રેષ્ઠ પર તો એવું દેખાય છે કે મંચ પર સાથે છે, જે કાર્યકરો છે તેમાં દલ મિલાપની સાથે સાથે દિલ મિલાપ પણ થયો છે?
પહેલાં થોડુંક મન દુઃખ હતું. કોંગ્રેસ દર હપ્તે કોઈને કોઈ એલાયન્સ કરીને લડતી હતી, એટલે થોડુંક મન દુઃખ હતું. પણ અમને જે અત્યારે આપ પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ છે એના પર પૂરો વિશ્વાસ છે અને એ કોંગ્રેસને સાથે લઈને ચાલે એવા અમારા લોકસભાના ઉમેદવાર છે. એટલે જે લોકો થોડા નારાજ હતા, કાર્યકરો નારાજ હતા, એ બધાને સમજાવીને અત્યારે જે પોઝિશન છે દરેક કોંગ્રેસનો કાર્યકર અત્યારે કામ કરતો થઈ ગયો છે અને એનું રિઝલ્ટમાં પરિવર્તન મળશે.
હવે ચૂંટણીનો સમય ધીરે ધીરે કરી નજીક આવી રહ્યો છે. વોટ ટ્રાન્સફરની પ્રક્રિયા કેવી રીતે, એટલે કે બૂથ મેનેજમેન્ટની પ્રક્રિયા કેવી રીતે કરવી?
અમારી પાસે હાલ બૂથ મેનેજમેન્ટમાં એક બૂથની અંદર પંદર બૂથ જણા છે અને સાથે સાથે એકસો એકસો વીસ બૂથ પર અમારા એજન્ટો બી નક્કી થયેલા છે. હવે એની અંદરથી અમારે મતો લેવાની જે પ્રક્રિયા છે, અમારી પાસે આજે એક લાખ અઢાર હજાર લમસમ મતો છે. અમે એને પ્લસ કરવા માટે આ બૂથ સમિતિ બનાવી છે અને એ કામે લાગી ગયેલી છે, એટલે ચોક્કસપણે અમે પ્લસ કરીશું એવું છે માનવું છે મારે.
વિધાનસભાઓ આપણે વાત કરી લઈએ, સાત વિધાનસભાઓ છે બરોબર ભરૂચ બેઠકની અંદર, તેમાંથી છ વિધાનસભાઓ ભાજપ પાસે છે. પંચ્યાસી ટકા સરપંચ એવું મનસુખ વસાવા કહે છે કે અમારી પાસે છે. જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો અમારી પાસે છે. છતાંય ચૈતર વસાવાને ઇન્ડિયા ગઠબંધન, જે ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર છે તેમના પક્ષે સંપૂર્ણ સંતુષ્ટિથી એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ બેઠક અમે જીતી રહ્યા છે. એનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ એ છે, આ લોકસભાનું ઇલેક્શન છે અને લોકસભાની અંદર આમ જનતા માટે કે દરેક સમાજ માટે કાયદાઓ બને છે. સરકાર કેન્દ્રમાં બેસે એ આમ જનતાને, આખા વિસ્તારને, આખા દેશને ધ્યાનમાં લઈને કામો કરે છે. એટલા માટે અત્યારે જે પોઝિશન છે એ ઇન્ડિયા ગઠબંધન બહુ સારું છે અને એનું જે કામ કરેલું છે આગળ કોંગ્રેસના ગઠબંધન સાથે, એ કામોને જોઈને પણ લોકો આ વખત ચૈતરભાઈને ભરૂચ લોકસભામાંથી જંગી બહુમતીથી છૂટશે એવી ખાતરી છે મને.
સુરેશભાઈ, દિલથી કે શું લાગે છે, ભરૂચ જીતવા જઈ રહ્યા છો આ ઇન્ડિયા ગઠબંધન?
સો ટકા ભરૂચ અમે જીતીશું. અમારી પાસે જે મતો છે એક્ઝેક્ટ પાંચ લાખની આજુબાજુ છે અને અમે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી એ જો અમે તાકાતથી કામ કરીશું તો અહીં ચૈતર વસાવાને કોઈ હરાવી શકે એવું લાગતું નથી મને. સો ટકા નીકળશે.
ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા આપણી સાથે સુરેશભાઈ કે જેમને વાત કરી, સંપૂર્ણ સંતુષ્ટ છે કે આવનારા ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જીતી જશે. સાથે તેમને તે પણ કહ્યું કે કોંગ્રેસના જે કાર્યકરો હતા તે લોકો હવે ખુલ્લા મને ચૈતર વસાવાની સાથે છે અને ખુલ્લા મને તે લોકો પ્રચાર કરી રહ્યા છે. સાથે જે બૂથ મેનેજમેન્ટની વાત હતી તે પણ તેમણે કરી કે એકસો વીસ જેટલા જે બૂથ એજન્ટો હોય તેમને ફિટ કરી દીધા છે અને દરેક બૂથ પરથી સંપૂર્ણપણે મત આવે તેવી તૈયારીઓ પણ તેમના દ્વારા દાખવવામાં આવી છે. ત્યારે આપણે સુરેશભાઈ સાથે વાત કરીને હવે આપણે જવાના છે મોવી ચોકડી તરફ, ત્યાં ગામડાઓમાં ફરી લોકોના મિજાજ જાણવાનો તમારા સાથે પ્રયત્ન કરતા રહીશું. ખેર, આ પ્રકારના હવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન સાથે મોહિબ વોરા, ટાઈમ્સ ઓફ ગુજરાત, ગોટપાડા, સેલંબા.